અનેક બાળકો અને યુવાનો ક્રિકેટની રમત પાછળ આપણે વાત કરીએ કે પોતાનો સમય ક્યાં રમવું એ પ્રશ્ન હોય છે. પરિણામે મોબાઈલ યુગમાંથી બહાર નીકળે તે માટે મહાનગરપાલિકા દ્વારા ઝીરો બજેટમાંથી ક્રિકેટના ગ્રાઉન્ડ માટે બજેટ ફાળવવામાં આવ્યું હતું. લગભગ મહાનગરની અંદર 6 ઝોનની અંદર 18 જગ્યાએ ક્રિકેટના ગ્રાઉન્ડ અને સ્પોર્ટ્સની એક્ટિવિટી માટેના નક્કી કરી દેવામાં આવ્યા છે. આ ગ્રાઉન્ડો તૈયાર થઈ જતા તેની પાછળ કમ્પાઉન્ડ વોલ, 50એક લોકો બેસે એવી સિટિંગ વ્યવસ્થા અને ચેન્જિંગ રૂમ, આ બધી વ્યવસ્થા ત્યાં આગળ પૂરી પાડવામાં આવશે. આવનાર સમયગાળામાં 6થી 7 મહિનાની અંદર આ તમામ ગ્રાઉન્ડો એ તૈયાર થઈ જશે. પરિણામે હાલ બધા જ લોકો યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે બધા ભેગા થાય છે, જે જીએમડીસીની નજીક આવેલું છે. ત્યાં દર શનિ રવિવારે હજારોની સંખ્યામાં યુવાનો ક્રિકેટ રમવા માટે ઉમટી પડે છે. મહાનગરપાલિકા દ્વારા દરેકને પોતાના વિસ્તારની અંદર જ ગ્રાઉન્ડ મળી રહે, છોકરાઓ ત્યાં આગળ રમે, ખેલદિલીની ભાવના જાગે, હેલ્ધી બને અને પોતાની કારકિર્દીમાં આગળ વધે તે માટે આ એક નિર્ણય કરવામાં આવ્યો છે. ટેનિસ કોર્ટો ભૂતકાળની અંદર મહાનગરપાલિકા દ્વારા બનાવ્યા હતા. એ વખતે આપણે વાત કરીએ કે જ્યાં જ્યાં ટેનિસ કોર્ટ બનાવવામાં આવ્યા હોય તે પીપીપી મોડલ પર ચલાવવામાં આવતા આપ્યા હોય છે. દાખલા તરીકે ઉદાહરણ કરવામાં આવે તો મેમનગરની અંદર હોય, મેરિયટ હોટલની પાછળ હોય, આવા અનેક જગ્યાએ નાના મોટા ટેનિસ કોર્ટ બનાવવામાં આવ્યા હતા અને આ બાળકો જે લોકો ટેનિસની અંદર ઇન્ટરેસ્ટ ધરાવતા હોય છે એને કોચિસ દ્વારા ત્યાં આગળ માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. ઉપયોગ ન થયા હોય એવા ટેનિસ કોર્ટો ચોક્કસ તેની આપણે વાત કરીએ કે વિગતો મંગાવવામાં આવશે અને એના ટેન્ડર અપલોડ કરીને એ ટેનિસ કોર્ટ ફરીથી કઈ રીતે ઉપયોગમાં લઈ શકાય અને ત્યાંના બાળકોને ત્યાં આગળ પ્રેક્ટિસ મળે તેની કાર્યવાહી કરવામાં આવશે.